જેસર પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે અને વરસાદને કારણે નદી નાળા બે કાંઠે વહી રહ્યા છે. રાણીગામ, દેપલા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. પાણી ભરાતા શેત્રુંજી નદીમાં નવા નીરની આવક થઈ છે. પાણી ભરાતા ખેડૂતોના ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા. ત્યારે ભાવનગરના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ભાવનગરનું જેસર કે જ્યાં ભારે વરસાદ વરસ્યો છે અને ધોધમાર વરસાદને કારણે ખેડૂતોના ખેતરોમાં જળભરાવ જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી ચોમાસાની રાહ જોઈ રહ્યા હતા અને અત્યારે હવે જ્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, શેત્રુંજી નદીની અંદર નવા નીરની આવક થઈ છે અને સ્થાનિક નદી નાળાઓમાં અત્યારે પુષ્કળ પાણી જોવા મળી રહ્યું છે. જે તળાવો છે તે છલકાઈ રહ્યા છે, ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જેસરના આ દ્રશ્યો છે કે જ્યાં શેત્રુંજી નદી બે કાંઠે વહેતી થઈ છે, નવા નીરની આવક થઈ છે. રાકેશ સાગઠિયા વધુ વિગતો સાથે જોડાયેલા છે. રાકેશ, ભાવનગર જે જેસરની અંદર જે પ્રમાણે ધોધમાર વરસાદ વરસ્યો છે, શું પરિસ્થિતિ છે અત્યારે?
જી બિલકુલ કિન્નરી, તમને જણાવી દઉં કે જેસર પંથકના ગામડાઓમાં મોડી રાતથી ધોધમાર વરસાદ વરસ્યો છે. જે વરસાદ વરસવાને કારણે જેસર તાલુકાના ગામડાઓ છે, જેમાં રાણીગામ, દેપલા સહિતના ગામડાઓમાં વરસાદ વરસતા ઘેડ પંથક છે, જે ઘેડ પંથકમાં ખેતરો આવેલા છે, ખેડૂતોના જે ખેતરો વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા ખેડૂતોના જે પાક છે તેને પણ નુકસાન થયું છે અને વરસાદને કારણે ખેડૂતોને પણ અવર જવરનો રસ્તો પણ બંધ થયો છે અને ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ નોંધાતા પાણી પાણી થઈ ચૂક્યું છે. ત્યારે જેસર રાણી ગામમાં સારો એવો વરસાદ નોંધાયો છે અને શેત્રુંજી નદીમાં પણ નવા નીરની આવક થઈ છે. જી કિન્નરી.
જી, ધન્યવાદ રાકેશ આ માહિતી માટે.